Friends, આજે આપણે બનાવીશું અડવીના ભજીયા. અડવીના ભજીયા બનાવવા માટે 15થી 20 પાન આપણે અડવીના લઈ લેવાના છે. સરસ ધોઈને સાફ કરીને પછી આટલી આવી રીતના નાના નાના આપણે એને કટ કરી લઈશું. પછી આપણે અંદર બેસન એડ કરીશું, ચોખાનો થોડો લોટ એડ કરીશું અને કોર્નફ્લાવર એડ કરીશું થોડો, પછી મરચું અને થોડા તલ એડ કરીશું, પછી હળદર એડ કરીશું, પછી આપણે એડ કરીશું લીંબુનું પાણી, પછી એડ કરીશું આપણે મીઠું અને સરસ રીતે આવી રીતનો આપણો એનો લોટ બાંધી અને આવી રીતના લોયા બનાવી અને અંદર બાફવા મૂકી દઈશું. સરસ બફાઈ ગયો પછી આપણે એને આવી રીતના કટ કરી લેવાના છે. નાની નાની સાઇઝમાં આપણે એને કટ કરી લઈશું. સરસ રીતે બધા કટ થઈ જાય પછી આપણે એને ફ્રાય કરવાના છે. સરસ ધીમા ગેસ ઉપર આપણે એને ફ્રાય કરીશું અને એને નીકાળી લઈશું. આપણા અળવીના ભજીયા એકદમ રેડી છે. Thank you friend, subscribe my channel.